વાવ થરાદ જિલ્લાના થરાદ ખાતે વિધાનસભા અધ્યક્ષના સ્થાને નવા વર્ષનું મહાસ્નેહ મિલન યોજાયું. વાવ થરાદ જિલ્લાના નવા વર્ષનું સ્નેહ મિલન કાર્યક્રમ વિધાનસભા અધ્યક્ષ અને થરાદ વિધાનસભાના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને મહાસંમેલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર, પ્રવીણભાઈ માળી તેમજ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પરબતભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો સહિત મત વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં શંકરભાઈ ચૌધરીએ તમામને શુભેચ્છાઓ પાઠવી હતી અને વિકાસની દ્રષ્ટિએ કામ કરવા છે, જેમાં એવા કામ કર્યા છે કે તમે બધા ગણતા થાકી જશો. મારા મત વિસ્તાર થરાદને વિકાસશીલ બનાવવું છે. ચૂંટણી સમયે આપેલા વચનો પૂરા કરવા છે, પરંતુ હજુ ઘણા કામો કરવાના બાકી છે, જેથી અહીંની પ્રજાને કોઈ પણ બાબતે મુશ્કેલી ન પડે તેવા કામ કરવા માટે તેઓ તત્પર છે. અને વધુમાં નવનિર્મિત બનેલા મંત્રીઓને ટોણો મારતા સમજણ આપી હતી કે તમે બંને મંત્રીઓ ઊંઘ ઓછી કરજો અને વિકાસના કામોમાં ધ્યાન આપજો તેવી રમૂજ સાથે સ્નેહમિલન કાર્યક્રમને પૂર્ણ કરી તમામને શુભકામનાઓ પાઠવી હતી.